પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે અને શ્રાવણ મહિનો બોલીએ એટલે શ્રવણ યાદ આવે, અને શ્રવણ યાદ આવે એટલે શ્રવણે કરેલી માતા પિતાની સેવા યાદ આવે. તો હમણાં ટૂંક સમયમાં જન્માષ્ટમીનું વેકેશન પડવા જઈ રહ્યું છે અને તમારા શ્રવણ કુમારો તમારી પાસે તમારી સેવામાં હાજર થવાના છે, ત્યારે એ શ્રવણના માતા પિતાઓ સાથે થોડીક મારે ચર્ચા કરવાની છે. વાલા વાલી મિત્રો, કોઈ બાળક શું બનશે એનો આધાર જે તે યુનિવર્સિટી ઉપર રહેલો હોય છે, પરંતુ એ બાળક કેવું બનશે એનો આધાર એના પરિવાર ઉપર રહેલો હોય છે. કોઈ જગ્યાએ 4-5 બહેનો પોતાના સંતાનો સાથે ફરવા માટે ગયા. બન્યું એવું, એમાંથી એક દીકરો વહેલી સવારે જાગી સ્નાન કરી અને ધ્યાન કરવા બેઠો. એટલે બીજી જે બહેનો હોય એને પ્રશ્ન થયો, એટલે એણે એ દીકરાના મમ્મીને એવું પૂછ્યું કે તમે તમારા દીકરાને એવું શું શિક્ષણ આપો છો, એવી કઈ વાત કરો છો કે વહેલો જાગી જાય, સ્નાન કરીને ધ્યાનમાં પણ બેસી ગયો છે? ત્યારે એ દીકરાના મમ્મીએ બહુ સારી વાત કરી કે અત્યારના સંતાનો આપણું ક્યાં કાંઈ સાંભળે છે, એ તો આપણને જોવે છે. કેવડી મોટી વાત છે. આજે આપણા બધાયનું એવું માઇન્ડસેટ બની ગયું છે કે શિક્ષણ આપવાનું કામ શાળાએ કરવાનું હોય છે અને સંસ્કાર આપવાનું કામ જે તે પરિવારે કરવાનું હોય છે. પરંતુ હકીકત એવી છે કે શાળામાંથી પણ સંસ્કાર મળવા જોઈએ અને પરિવારમાંથી પણ શિક્ષણ મળવું જોઈએ. એક નાનકડી તમને સાબિતી આપું કે આપણે જ્યારે નાના હતા ત્યારે આપણને કપડાં પહેરતા કોણે શીખવાડ્યા, આપણને બોલતા કોણે શીખવાડ્યું, આપણને જમતા ખાતા ક્યાં હાથે જમવું આ શિક્ષણ કોણે આપ્યું? અરે આપણી માન્યતાઓ, આ કરવું જોઈએ, આ ન કરવું જોઈએ, આ બધું આપણને કોણે શીખવાડ્યું? આ આપણને પરિવારે શીખવાડ્યું. જેમ પરિવાર પ્રત્યે પણ શાળાઓની અપેક્ષા હોય છે, એમ આપણને બધાને શાળાઓ પ્રત્યે પણ ઘણી બધી અપેક્ષાઓ હોય છે. સરકારને એવી અપેક્ષા હોય કે શાળાની અંદર તમામ વિદ્યાર્થીઓ પાસ થઈ જાય, તો વાલીઓને એવી આશા અને અપેક્ષા હોય કે મારા બાળકનું પરિણામ ઊંચું આવે, તો સમાજને એવી અપેક્ષા હોય કે આ શાળામાંથી એક સારો માણસ બને, તો રાષ્ટ્રને એવી અપેક્ષા હોય કે આમાંથી એક સારો નાગરિક બને. પણ આજે વાસ્તવિકતા કંઈક એવી છે કે કોઈ પણ શિક્ષક પોતાનો અભ્યાસક્રમ પૂરો કરવામાં એટલો વ્યસ્ત છે કે આ જેટલી પણ અપેક્ષાઓ છે ને એને એ પૂરી નથી કરી શકતો. કેળવણીની એક નાનકડી વ્યાખ્યા તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું. કેળવણી એટલે શું? કે હું અહીંથી બોલું છું અને તમે સાંભળો છો એ શિક્ષણ થયું, પણ હું અહીંથી બોલું અને તમે તમારા જીવનમાં ઉતારો એ કેળવણી થઈ. એમાંથી 4 પ્રકારની બાબતો મારે તમારા સુધી અત્યારે પહોંચાડવી છે. એમાંની પ્રથમ બાબત એટલે સવારે વહેલા જાગવું. આપણી પ્રાચીન જે ગુરુકુલ પરંપરા હતી એમાં પણ વિદ્યાર્થીઓ બ્રહ્મ મુહૂર્તમાં જાગી જતા. જાગીને એ વિદ્યાર્થીઓ ભગવાનની પ્રાર્થના કરતા, વ્યાયામ કરતા, કસરત કરતા, યોગાસન કરતા, મેડિટેશન કરતા. અને હું તો એમ કહું, એ વિદ્યાર્થીઓ વહેલા નહોતા જાગતા, એનું નસીબ વહેલું જાગતું હતું.
વાલા વાલી મિત્રો, આપણા ગવઢિયા, આપણા વડીલો એવી કહેવત કહી ગયા કે રાત્રે વહેલા જે સુવે અને વહેલા ઉઠે વીર, બળબુદ્ધિને ધન વધે અને સુખમાં રહે શરીર. આ કહેવતને આપણે યાદ તો રાખી છે, પણ આની પાછળ જે સાયન્સ હતું ને એને સમજવામાં કદાચ આપણે થાપ ખાઈ ગયા છીએ. મિત્રો, આયુર્વેદ પ્રમાણે આપણા શરીરની બાહ્ય અને આંતરિક શુદ્ધિ કરવાનો જો કોઈ યોગ્ય સમય હોય ને તો વહેલી સવાર છે. વહેલી સવારની અંદર સૂર્યપ્રકાશની અંદર પણ ઠાંસી ઠાંસીને આપણે બધાય જાણીએ છીએ વિટામિન ડી ભરેલો હોય છે, જે આપણી રોગ પ્રતિકારક શક્તિ હોય કે આપણા હાડકાં, એના માટે બહુ એ મહત્વપૂર્ણ હોય છે. સવારની હવામાં ઓઝોન વાયુ હોય છે. સવારની હવા આપણા માઇન્ડને તાજગી આપે છે, એટલું જ નહીં પૂરતા પ્રમાણમાં ઓક્સિજન આપે છે. વહેલી સવારનું વાતાવરણ આપણને ડિસ્ટ્રેક્શન ઓછું આપે છે. પરિણામે આપણે સારામાં સારો અભ્યાસ કે કોઈ પણ નાના મોટી પ્રવૃત્તિઓ જે આપણે યાદ રાખી શકીએ છીએ અને વિશેષ અન્ય સમય કરતાં પણ આપણે કરી શકીએ છીએ. જીવન ઘડતરની બીજી બાબત છે ભગવાનની પૂજા. એટલે વાલીઓને સહેજે પ્રશ્ન થાય કે ભગવાનની પૂજા શા માટે? એનો તમને જવાબ આપું કે આપણને કોઈ પાણીનો ગ્લાસ ભરીને આપે ને તો આપણે એનો આભાર વ્યક્ત કરીએ કે thank you, આભાર. આપણે બસમાં જતા હોય, આપણને સીટ ન મળી હોય અને કોઈ વ્યક્તિ આપણને બેસવા માટે સીટ આપે ને તો આપણે એને કહીએ thank you, તમારો આભાર. અરે આપણે કોઈ આર્થિક સંકટમાં આવી ગયા હોય અને કોઈ વ્યક્તિ આપણને 5-10 લાખ રૂપિયાની સહાય કરે ને ત્યાં તો આપણે ગડગડા બની જઈએ, આપણે એનો આભાર વ્યક્ત કરીએ કે અરે ભાઈ તું ન હોત તો મારું શું થાત. અરે કોઈ વ્યક્તિ સમાજની સેવા કરે, કોઈ સારું કાર્ય કરે તો આપણા પ્રસંગોની અંદર આપણે એને સ્ટેજ ઉપર સ્થાન આપીએ, આપણે એને હારતોરા કરીએ, આપણે એને બુકે આપીએ, આપણે એને શાલ ઓઢાડીને સન્માન કરીએ, આપણે એને મોમેન્ટો આપીએ, આપણે પ્રશંસાના 5 શબ્દો કહીએ. અરે કોઈ સામાન્ય વ્યક્તિ કોઈ એક સારું કામ કરે તો આપણે એનો આભાર માનવાનું ચૂકતા નથી. તો જે ઠાકોરજીએ, જે ભગવાને મને તમને હવા, પાણી, પ્રકાશ, પ્રાણ, અરે આવું અમૂલ્ય માનવ દેહ આપ્યો, એનો આભાર નહીં માનવાનો? એ ભગવાનનો આભાર માનવાનો જો કોઈ અવસર હોય તો એ ભગવાનની પૂજા છે. વાલી મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે કે આ પૃથ્વી ઉપર દરરોજ 1.5 લાખ વ્યક્તિઓ અહીંથી વિદાય લે છે, મતલબ કે મૃત્યુ પામે છે. અને 1.5 લાખમાંથી 4000 વ્યક્તિઓ એવા હોય છે જે સવારે જાગતા જ નથી. એ 4000 વ્યક્તિઓમાં આપણો સમાવેશ થતો નથી અને ભગવાન આપણને જગાડે છે. એ ભગવાનની કૃપા નથી? એ ભગવાનની કૃપા, એ ભગવાનનો આભાર વ્યક્ત કરવા માટે આપણે માત્ર 15 મિનિટ ના આપી શકીએ? અને વાલી મિત્રો, એટલું ધ્યાન રાખજો, આપણા બાળકની જીવન યાત્રા બહુ લાંબી છે. એમાં એને નોકરીમાં, ધંધામાં, ગૃહસ્થ જીવનમાં, દાંપત્ય જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો એને કરવાનો છે. એમાં એને ફ્રસ્ટ્રેશન આવશે, ડિપ્રેશન આવશે, ત્યારે એને જો ભગવાન પ્રત્યે શ્રદ્ધા હશે ને તો એને ખ્યાલ આવશે કે સુખ દુઃખ મનમાં ન આણીએ, એ તો ઘટ સાથે ઘડિયા, એ ટાયડા કોઈના નવ ટળે, એ રઘુનાથના જડિયા. કે ભગવાન મારા માટે જે કાંઈ કરે છે એ મારા સારા માટે કરે છે. જો ભગવાનના જીવનમાં પણ દુઃખ આવતા હોય તો હું તો સામાન્ય મનુષ્ય છું, મારા જીવનમાં પણ આવી શકે. આજે દુઃખના દિવસો છે, કાલે સુખના દિવસો આવશે અને વ્યક્તિ, એ વિદ્યાર્થી ક્યારેય પણ અવળું પગલું ભરવાનું વિચારશે નહીં. તો ભગવાન પ્રત્યે શ્રદ્ધા વધે એના માટે પૂજા અતિ આવશ્યક છે. જીવન ઘડતરની ત્રીજી બાબત અને જેમાં તમારા સપોર્ટની અમને જરૂરિયાત છે એ એ છે કે મોબાઈલનો મર્યાદિત અને જરૂરિયાત મુજબ ઉપયોગ. વાલા વાલી મિત્રો, આપણા ભજનોમાં એમ લખાયું છે કે રાખના રમકડા મારા રામે રમતા રાખ્યા રે. આપણે રાખના રમકડા છીએ, રામના રમકડા છીએ, પણ અત્યારના બાળકો એ તો રીલ રમકડા બની ગયા છે. એ સતત રીલ ફેરવે છે, સતત રીલ ફેરવે છે. રીલ પૂરી નથી થતી, પણ એનું કોન્સન્ટ્રેશન, એની એકાગ્રતા એ પૂરી થઈ જાય છે. અત્યારે ગુજરાતના આઈ સર્જન ડૉક્ટર પાસે દર વર્ષે 8000 એવા કિસ્સાઓ આવે છે જેમાં બાળકોની આંખો નબળી પડી ગઈ હોય છે, બાળકોની આંખો ત્રાસી થઈ ગઈ હોય છે, બાળકોનું જે કોન્સન્ટ્રેશન, જે જોવાની પદ્ધતિ, એમાં કઈ કઈ પ્રકારે ખામી સર્જાયેલી હોય છે. અને કહેવાયું છે ને કે ટચસ્ક્રીનના ઠંડા કાચ ઉપર લાગણીઓ અથડાય છે, સંબંધોમાં પ્રેમની હૂંફની થોડી ઘણી ખોટ વર્તાય છે. વોટ્સએપ પર બે હાથ જોડીને નમસ્કાર તો થઈ જાય છે, પણ દાદાનો હાથ પકડીને હવે મંદિરે ક્યાં જવાય છે? જે સંસ્કાર આપણા દાદી આપતા, જે સંસ્કાર આપણા દાદા આપતા, એ સંસ્કાર આજના બાળકોને આજની ટીવી અને આજનો મોબાઈલ આપે છે. આજના સાયન્સનો કોઈ પણ પ્રકાર આપણે વિરોધ નથી કરતા, કારણ કે હું જે બોલું છું, જેમાં બોલું છું, તમે જેમાં જોવો છો, આ તમામ વસ્તુઓ સાયન્સને આભારી છે. પરંતુ જેમ કોઈ માતાના હાથમાં છરી હોય એનો કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ એ છરી જ્યારે બાળકના હાથમાં આવે તો આપણે તરત એને લઈ લઈએ છીએ. છરીમાં વાંધો નથી, પરંતુ એ કોના હાથમાં છે ને એ આપણે જોવાનું છે. જેમ કોઈ બંદૂક એ ભારતીય સૈનિકના હાથમાં હોય તો એ આપણે રક્ષા કરવાનું જ કામ કરે, પણ એ જ બંદૂક જો આતંકવાદીના હાથમાં હોય ને તો હાહાકાર મચાવી દે. બંદૂકમાં પ્રોબ્લેમ નથી, પરંતુ બંદૂક કોના હાથમાં છે એ પ્રોબ્લેમ છે. એમ આ સોશિયલ મીડિયા કે મોબાઈલ એનાથી પ્રોબ્લેમ નથી, પણ એ કોના હાથમાં છે ને એનાથી આપણે જાગૃત રહેવાનું છે. કારણ કે હજી એટલો એ મેચ્યોર, પરિપક્વ એ વિદ્યાર્થી બન્યો નથી કે એમાંથી શું જોવું અને શું ન જોવું એ તારવી શકે.
અને આપણે ગમે એટલી ચર્ચાઓ કરશું, ગમે એટલી વિનંતીઓ કરશું, પણ જે આ લોકો કન્ટેન્ટ બનાવે છે એટલું બોગસ કન્ટેન્ટ બનાવે છે, કારણ કે એને ટીઆરપી જોઈએ છે, એને તો રૂપિયા, એને તો ઇન્કમ મેળવવી છે, એને ફોલોવર્સ વધારવા છે. એ ક્યારેય આવું બોગસ કન્ટેન્ટ બંધ નહીં કરે. જે કાંઈ ફિલ્ટર કરવું પડશે એ વિવેક બુદ્ધિરૂપી મારે ને તમારે કરવું પડશે. અરે વાલી મિત્રો, આપણે મોટાઓ પણ જો ધ્યાન ન રાખીએ ને તો આ રાક્ષસ આપણને પણ ભરખી જાય. આ તો આપણા કુમળા છોડ છે. દરેક વહાલા વાલી મિત્રોને નમ્ર વિનંતી છે કે આપણું બાળક આપણા મોબાઈલમાંથી એની હિસ્ટ્રી તો દૂર કરી શકશે, પણ જે કચરો એના મગજમાં ઘૂસી ગયો છે એ હિસ્ટ્રી એ કેવી રીતે દૂર કરી શકશે? એટલે આપણે સાથે મળીને જો એને મોબાઈલ આપવો પડે એમ હોય, ફરજિયાત હોય, કંઈક એના જરૂરિયાત પૂરતો, અથવા એ તમારું માનતો ન હોય, તો તમારી સામે જ એ મોબાઈલનો ઉપયોગ કરે ને એવું આપણે કંઈક નિયમ રાખીએ, અથવા એક ફિક્સ એનો સમય નક્કી કરીએ. એ ક્રાઇટેરિયા સિવાય ક્યારેય પણ એ મોબાઈલનો દુરુપયોગ ન કરે એ આપણે દરેકે જોવાની આપણા સૌની જવાબદારી છે. જીવન ઘડતરની ચોથી બાબત છે પૌષ્ટિક આહાર. આહાર માટે તો એમ કહેવાયું છે કે આહાર એ જ ઔષધ છે, ત્યાં દવાનું શું કામ? આહાર વિહારના અજ્ઞાનથી દવાખાના છે જામ. આજે આપણે જોઈએ છીએ કે જે વ્યક્તિઓને પૌષ્ટિક આહાર મળ્યો નથી કે અત્યારે મળતો નથી, એ કેટલાય રોગોથી અત્યારે પીડાય છે. અને આપણને શું થાય કે આપણને ક્યાં કાંઈ વાંધો છે, પણ આપણે જો હોસ્પિટલ જઈએ, રિપોર્ટ કરાવીએ એટલે કાંઈક તો નીકળે જ, અને કાંઈ ન નીકળે તો છેલ્લે બિલ નીકળે, બાકી ખાલી હાથે પાછા આવીએ નહીં. અને ઘણાય હોય પણ એવા, એ ઝેર ખાય પણ ઘેર ન ખાય. પણ આપણા શાસ્ત્રોમાં તો ત્યાં સુધી લખ્યું છે કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, કે આપણે નોકરી કરવી છે, બિઝનેસ કરવો છે, સમાજ, રાષ્ટ્ર, પરિવારની કોઈ પણની સેવા કરવી છે, એમાં માધ્યમ તો શરીર રહેશે. જ્યાં સુધી નિરોગી શરીર આપણી પાસે નહીં હોય, આપણે કોઈ પણ પ્રકારનું કાર્ય નહીં કરી શકીએ. એટલા માટે વડીલો કહેતા કે પહેલું સુખ તે જાતે નરિયા, બીજું સુખ તે ઘેરે દીકરા, ત્રીજું સુખ તે ગુણવંતી નાર અને ચોથું સુખ તે ભરેલા ભંડાર. આપણા માટે ધન સંપત્તિ ચોથા સ્થાને હતી, આપણું નિરોગી શરીર એ પ્રથમ સ્થાને હતું. એટલા માટે આમ તો જન્માષ્ટમી ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ રૂપે આપણે ઉજવીએ છીએ ને, એ ભગવાન શ્રી કૃષ્ણના નાનપણને તમે જુઓ, એ ભગવાનને નાનપણમાં એના માતા પિતાએ, ગોવાળિયાઓએ, ગોપીઓએ ખૂબ દૂધ અને માખણ જમાડ્યા છે, ખૂબ ભગવાને પૌષ્ટિક આહાર આપ્યો છે. એટલા માટે ભગવાનના જીવનમાં કેટલા સંઘર્ષો આવ્યા, છતાં પણ ભગવાન ક્યાંય મૂંઝાયા નહીં, ભગવાન ક્યાંય હિંમત હાર્યા નહીં. કારણ સશક્ત અને સ્વસ્થ શરીરની અંદર જ સ્વસ્થ મનનો વાસ હોય છે. તો આપણા બાળકોને પણ પૌષ્ટિક આહાર મળે એ દરેક માતા પિતાની જવાબદારી છે. અને અંતે એટલું કહીશ કે આપણી ઘરે પંખો ફૂલ સ્પીડમાં ફરતો હોય, તમે પંખાને બંધ કરો અને પંખાને એમ કહો કે એ પંખા બંધ થઈ જા, પંખા સ્ટોપ, પંખો બંધ થાય? પંખો બંધ ન થાય. શું કામ? પંખાને ફેરી ચડી ગઈ હોય, એને બંધ થતાં વાર લાગે, એ ધીમે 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 કરતો બંધ થાય. એમ તમે તમારા બાળકોને વેકેશનમાં ફૂલ મોજ કરાવો, હે, મોડા ઉઠાડો, એને હોટલમાં કાયમ જમવા માટે લઈ જાઓ, એને મન પડે એટલો તમે એને મોબાઈલ વાપરવા માટે આપો, આટલી મોજ મજા કરાવો અને પછી અહીંયા તમે અહીંયા છાત્રાલયમાં, સ્કૂલમાં મૂકવા માટે આવો, તેનું અભ્યાસમાં મન લાગે? ન લાગે. કારણ એ બાળકને પણ ફેરી ચડી ગઈ હોય. એ બાળક ક્લાસમાં તો બેઠો હોય પણ એનું મન હજુ પણ મોબાઈલમાં આટા મારતું હોય. એટલે મેં જે ચાર બાબત તમને કીધી ને, પ્રથમ કઈ બાબત યાદ કરો? સવારે વહેલા જાગવાનું. બીજી બાબત, બાળકોને ભગવાનની પૂજા કરાવવાની. ત્રીજી બાબત, મોબાઈલનો મર્યાદિત ઉપયોગ. અને ચોથી બાબત, પૌષ્ટિક આહાર. આ ચારેય બાબતોમાં દરેક વાલી મિત્રો તમે અમને પૂર્ણ સાથ અને સહકાર આપશો એવી આશા સાથે જય સ્વામિનારાયણ.